લેડ એક ગેમ રમીએ, માર નોમ હું અને તાર નોમ તું વચ્ચે પડેલું.
ઇંગ્લિશ વાળી ચાલુ, તી ચમ આવું કર્યું મારા જોડે? લે હેડો લે, એ આજે મારું મૂડ નહીં બરાબર ભણાવવાનું, એટલે તમે કયો એ કરીએ આપણે. હેડો આજે.
સાહેબ હેડો, ઘરગથ્થા રમીએ.
હારું હેડો રમીએ, હું તારો ઘરવાળો ને તું મારું બૈરું, ચાલુ કરો હેડો.
અને હું તમારો છોકરો સાહેબ.
રાખી સાવંતની એકલોતી ઓલાદ, કઈ રીતે તું પેદા થયો? અમે બે તો આખલા છીએ બરાબર, તો તું કઈ રીતે પેદા થયો એનો ઉકેલ કાઢ પેલા તું મને, હેડ હવે.
Sorry sir.
સાહેબ, જેને જે બનવું હોય એ બને, પણ હું તો ઘરવાળો જ બને અને તમારે બૈરું બનાવવું હોય તો બનાવો આ કિંજલીને, હું એનો ઘરવાળો. ના સર, આ કલ્લુ કાકડી તો નાગો છે, એના જોડે તો ના રમાય. એ તો સાચેમાં મને એનું બૈરું માની લે છે અને પછી રમતી વખત થોડી થોડી વારે કહે છે, ચલો રાત પડી ગઈ સુઈ જાઓ, રાત પડી ગઈ સુઈ જાઓ એમ. ચમલે ગોળીના રાતમાં તારી માએ લાડવા દાટ્યા છે, તારી બહેનની ટીકરી ફોરું. મારું મૂડ નતું પણ હું બરોબરનું મારું મૂડ આવી ગયું છે. તમે ચોપડો કાઢો, કારણ કે તમને એકલો છૂટો મેલો એવો નહીં. તમને છૂટો મેલે ને તો તમે ગમે ત્યારે ગમે તે ઉપર હુમલો કરી નાખ્યો. તમારી બહેનની એટમ બોમ્બ મારું, તમે ખોલો ખાલી ચોપડો આજે.
સાહેબ સાહેબ, એ નહીં, આપણે અંતાક્ષરી રમીએ તો. હા હા સર, પ્લીઝ પ્લીઝ, ચલો અંતાક્ષરી રમીએ. હું સ્ટાર્ટ કરું મારાથી, બરાબર? ચલો. આંખે ખુલી હો યા હો બંધ,
ધબધબાટી કભી ભી બુલાઈ જાતી હે.
સર.
હવે તું મને એમ કહે કે તારા બચપનથી પાછળ કીડો છે કે હમણાં નવો નવો નીકળ્યો છે? માદર ભંગાર હખણો રાજે ને કે મારી માઈન ગોટ તોડીને ગોખલો બનાવી દે તારું.
Sorry sir. Sir sir, હું ગઉં હવે.
બહ બહ, તું બહ હવે.
ટામેટીના ફૂલ, ટામેટીના ફૂલ ઘણા, અરે ટામેટીના ફૂલ ઘણા નાના કી ટામેટી રાતી રાતી રે, ભાયા ટામેટી રાતી રાતી રે.
એ ભાઈ બસ બસ, કાચી ટોમેટી. એક તો આ ગેલ ઠોક્યો હોય, આજે મારું મોથું ચરાઈ દીધું બરોબરનું.
ટેણે ને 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 ને. ઈ હી બંકાએ તો ધૂમ બાઈક લઈ આલ્યું છે પેલાને. ટેણે ને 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 ને. ધૂમ ધૂમ તાર બાપાન ટોગો, ધૂમ ધૂમ તારી માએ ખેંચ્યો, ધૂમ ધૂમ તાર બાપો ભૂઈ પડ્યો.
ધૂમ ધૂમ એક સાહેબનો દંડો, ધૂમ ધૂમ છૂટો બૈરામાં પડ્યો, ધૂમ ધૂમ બૈરા રાતા ચોર કરી નાખ્યા. પોલીસ વગરના લખોટાઓ.